નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિદ્યા સહાયકની જે છે 21,700 ભરતી થઈ રહી છે, એના રિગાર્ડિંગ બહુ મોટી અપડેટ આવી રહી છે. જે જિલ્લા પસંદગીની પ્રક્રિયા પૂર્ણ થયા પહેલાં જ રદ કરવામાં આવી હતી, એને રિગાર્ડિંગ ફરીથી કાર્યક્રમ જે છે આવી ચૂક્યો છે. હવે તમારે જે નવા કાર્યક્રમ જે છે એ પ્રમાણે તમારે જે છે આની અંદર બધી જ પ્રોસેસ કરવાની રહેશે અને જિલ્લા પસંદગી પણ કરવાની રહેશે. આનો કોલ લેટર કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો, ક્યાં સુધીમાં કરી શકો છો અને તમારી જિલ્લા પસંદગી ક્યાં સુધીમાં પૂરી કરવાની રહેશે એની સંપૂર્ણ ચર્ચા આજે આપણે વિડીયોમાં કરવાના છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો, જેથી તમને આની સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે તે મળી રહે. અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટની અંદર પિન કરેલી છે, તો ત્યાંથી જરૂરથી જોઈન કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. વિદ્યા સહાયક ભરતી અંગે ખૂબ જ ખુશીના સમાચાર જે છે આવી રહ્યા છે. નવો કાર્યક્રમ જે છે જાહેર કરી દેવામાં આવ્યો છે. આખરે શિક્ષકોની ક્રમિક ભરતી કરવામાં આવશે. તો આ બધી જ ઇન્ફોર્મેશન જે છે એમના દ્વારા પ્રોવાઈડ કરી દેવામાં આવી છે. Vidhya Sahayak Bharti 2024 ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ તારીખ 1/11/2024ની જાહેરાતના ધોરણ 1થી 5ના ઉમેદવારો માટે પુનઃ જિલ્લા પસંદગી અંતર્ગત કોલ લેટર મેળવવા માટેની સૂચનાઓ જે છે આપી દેવામાં આવી છે. અગાઉ તારીખ 17/5/2025ના રોજ મૂકવામાં આવેલ મેરિટ મુજબના ઉમેદવારો તારીખ 2/6/2025ના રોજ 18 કલાકથી વેબસાઇટ પરથી પોતાનો કોલ લેટર ઓનલાઈન મેળવી શકે છે. તો તમારે કોલ લેટર મેળવવા માટે એની ઓફિશિયલ વેબસાઇટ જે છે ત્યાં જવાનું રહેશે અને ત્યાંથી તમારે કોલ લેટર મેળવી શકો છો અને ત્યારબાદ જે છે તમારે જિલ્લા પસંદગી માટે જવાનું રહે છે. Vidhya Sahayak Bharti 2024 ધોરણ 1થી 5માં ગુજરાતી માધ્યમમાં ઉમેદવારો 5/6/2025થી 28/6/2025 દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. તો તમારે જે છે જિલ્લા પસંદગી માટે જે છે જવાનું રહેશે. તો એના પહેલાં સૌથી પહેલાં તમારે જે છે તમારો કોલ લેટર જે છે એ વેબસાઇટ પરથી 2/6/2025થી તમે જે છે એ ડાઉનલોડ કરી શકો છો. તો આ ઓફર લેટર ડાઉનલોડ કરવાની જે છે પ્રોસેસ ઓલરેડી શરૂ થઈ ગઈ છે. ત્યારબાદ જે છે તમે એ ઓફર લેટર લઈ અને તમારે જે છે જિલ્લા પસંદગી માટે જવાનું રહે છે અને આનું સ્થળ, સમય અને તારીખ બધું જ તમને જે છે તમારા ઓફર લેટરની અંદર આની માહિતી આપી દેવામાં આવી હશે. તો એ પણ ક્વેશ્ચન ના હોવો જોઈએ કે તમારે ક્યાં જવાનું રહેશે, તો એ તમારે જે છે ઓફર લેટરની અંદર બધી જ ડિટેલ જે છે એ આપેલી હશે. તો ત્યાં જઈને તમારી જિલ્લા પસંદગીની પ્રોસેસ પૂર્ણ કરવાની રહે છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારોના કોલ લેટરમાં દર્શાવેલ છે. ત્યારબાદ જે છે એમની બીજી ઇન્ફોર્મેશન આપેલી છે કે જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાનો રહેશે અને કોઈ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં. તમારે ઓનલાઈન જ જે છે આ ઓફર લેટર જે છે એ લેવાનો રહેશે. ત્યારબાદ જે છે અહીંયા ઇન્ફોર્મેશન આપેલી છે કે તારીખ 17/5/2025ના રોજ પ્રસ્તુત કરેલ કટ ઓફ માર્ક્સ અને અન્ય સૂચનાઓ યથાવત રહેશે. તો જે પ્રોસેસ રદ કરવામાં આવી હતી મેરિટના લીધે, પરંતુ જે છે એ આ મેરિટ સેમ જ રહેવાનું છે, આની અંદર કોઈ જ ચેન્જીસ થવાના નથી. અહીંયા એમણે નોંધ આપેલી છે કે તારીખ 22/5/2025થી તારીખ 31/5/2025 દરમિયાન નિમ્ન પ્રાથમિક એટલે કે ધોરણ 1થી 5ની કરેલી જિલ્લા પસંદગીના હુકમ રદ કરવામાં આવેલ છે.
જો કોઈ ઉમેદવાર પુનઃ જિલ્લા પસંદગીની કોલ લેટરમાં દર્શાવેલ તારીખે અને સમયે ઉપસ્થિત રહેશે નહીં તો તેઓ જિલ્લા પસંદગી કરવા માટે માગતા નથી તેમ માનવામાં આવશે. તો જે પહેલાં તમે 22/5થી 31/5 દરમિયાન જે જિલ્લા પસંદગી કરી હતી એ પ્રોસેસ રદ કરવામાં આવી છે. ત્યારે તમે જિલ્લા પસંદગી કરી હશે તો એ માન્ય ગણાશે નહીં. તો તમારે હવે ફરીથી જે છે જિલ્લા પસંદગીની પ્રોસેસ માટે જે છે અહીંયા એમને જે તારીખ આપેલી છે ત્યાં સુધીમાં જવાનું રહે છે અને ઓફર લેટરની તારીખ પ્રમાણે તમે નહીં જાઓ તો તમારી જિલ્લા પસંદગી તમે કરવા માગતા નથી એનો એવો મિનિંગ થશે. તો 5/6થી લઈ અને 28/6 સુધી આ પ્રોસેસ ચાલવાની છે. તો ચોક્કસપણે જઈ અને તમારી જિલ્લા પસંદગી જે છે એ કરી લેજો. ઉમેદવારોએ જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય અને આ વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારોએ દરરોજ આ વેબસાઇટ જોવા વિનંતી કે વેબસાઇટની ઉપર કોઈ પણ ઇન્ફોર્મેશન આવે તો તમને સૌથી પહેલાં જે છે એ મળી રહે. અને આની બધી જ ઇન્ફોર્મેશન જે છે એ ટેલિગ્રામ ચેનલ અને યુટ્યુબ ચેનલ દ્વારા પણ પ્રોવાઈડ કરવામાં આવે છે, તો એને પણ તમે સબસ્ક્રાઈબ કરીને રાખી શકો છો, જેથી કોઈ પણ વાર તમે વેબસાઇટને ભૂલી જાઓ અથવા ચૂકી જાઓ તો તમને ત્યાંથી અહીંયાથી બધી જ ઇન્ફોર્મેશન જે છે મળી રહે. ધોરણ 1થી 5ની વિદ્યા સહાયકની ભરતીમાં 5 જૂનથી જિલ્લા પસંદગી શરૂ થશે અને આનો કોલ લેટર તમે 2/6/2025થી 18 કલાકથી જે છે એ ડાઉનલોડ કરી શકો છો. મેરિટ ગણતરીને લઈ જિલ્લા પસંદગીની પ્રક્રિયા જે છે રદ કરવામાં આવી હતી. આ પ્રક્રિયા રદ કરવામાં આવી હતી, પરંતુ હવે જે છે ફરીથી ચાલુ કરી દેવામાં આવી છે અને મેરિટ લિસ્ટ પણ સેમ જ રહેવાનું છે. ત્યારબાદ અહીં એમને ઇન્ફોર્મેશન આપેલી છે કે ભરતી માટે જિલ્લા પસંદગીના કોલ લેટર ઓનલાઈન મુકાયા છે, ઓલરેડી મુકાઈ ચૂક્યા છે. હવે તમે જે છે કોલ લેટર ડાઉનલોડ કરી એની અંદર સ્થળ આપેલું હશે, પછી તારીખ આપેલી છે, બધી જ ઇન્ફોર્મેશન લઈ અને ત્યાં જઈને તમારી જિલ્લા પસંદગી જે છે એ કરી શકો છો. અને જિલ્લા પસંદગી માટે તમે હવે ફરીથી નહીં જાઓ તો તમે એવું માનવામાં આવશે કે તમે જિલ્લા પસંદગી કરવા માગતા નથી. ચોક્કસપણે જે છે એ જઈ અને જિલ્લા પસંદગીની પ્રોસેસ પૂર્ણ કરી લો. 5 જૂનથી લઈ અને 28 જૂન સુધી જે છે આ પ્રોસેસ ચાલવાની છે. વિદ્યા સહાયકની રદ કરાયેલી જિલ્લા પસંદગી જે છે એ 5 જૂનથી ફરી શરૂ કરવામાં આવશે. આ પસંદગીની પ્રક્રિયા ફરીથી શરૂ કરી દેવામાં આવશે. વિદ્યા સહાયક ધોરણ 1થી 5ની ભરતીમાં જિલ્લા પસંદગીની પ્રક્રિયા રદ કર્યા બાદ હવે જિલ્લા પસંદગી માટેના કોલ લેટર જે છે ઓનલાઈન મૂકવામાં આવ્યા છે. સોમવારના રોજ ઉમેદવારો કોલ લેટર ડાઉનલોડ કરી શકે છે તેવી વ્યવસ્થા કરાઈ હતી. કોલ લેટરમાં જિલ્લા પસંદગી માટે ઉમેદવારોની તારીખ અને સમય દર્શાવવામાં આવેલ છે. તમે 5 જૂનથી 28 જૂન સુધી આ બધી જ પ્રોસેસ જે છે કરી શકો છો અને ચોક્કસપણે તમારી જિલ્લા પસંદગી કરી લો, એટલે જે જિલ્લામાં તમે જોબ લેવા માંગતા હોય એ જિલ્લામાં તમને ચોક્કસપણે તમારી જોબ મળી રહે. અને આ વિડીયોને વધુથી વધુ શેર કરો, જેથી તમામ વિદ્યાર્થી મિત્રો અને તમામ એપ્લિકન્ટ્સ છે એમને આની ઇન્ફોર્મેશન મળી રહે. Thank you so much for watching.